Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું બિસ્કિટ ભાખરી. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ અહીંયા મેં ઘઉંનો જાડો લોટ લીધો છે. તો આ લોટ મેં દોઢ કપ લીધો છે. હવે એની સાથે આપણે એટલો જ ઝીણો લોટ લેવાનો છે ઘઉંનો, જેની આપણે રોટલી બનાવીએ છીએ એ ઝીણો લોટ લેવાનો છે. તો અહીંયા મેં બંનેનું માપ સરખું રાખ્યું છે. દોઢ કપ ઝીણો લોટ છે અને દોઢ કપ જાડો લોટ છે. જો તમારે ઓછી ભાખરી બનાવવાની હોય તો તમે એક એક કપ કરીને પણ બંનેનું માપ લઈ શકો છો, અથવા તો કોઈ પણ વાટકી પણ માપ માટે સેટ કરી શકો છો. ટૂંકમાં બંને લોટ આપણે સરખો લેવાનો છે. હવે આપણે સારી રીતે બંને લોટને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં સ્વાદ પ્રમાણે અથવા તો એક ચમચી જેટલું મીઠું નાખી દઈશું. હવે આપણે ભાખરી સરસ સોફ્ટ બને અંદરથી અને ખસ્તા બને એને માટે આપણે અહીંયા તેલનું મોણ નાખીશું. તો અહીંયા મેં પાંચ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ નાખ્યું છે. તો આપણે ઓઇલનું પ્રમાણ અહીંયા થોડું વધારે રાખવાનું છે. હવે આપણે મસાલામાં જોઈ લઈએ તો અહીંયા આપણે મેં અજમો લીધો છે, એક ચમચી અજમો, બે ચમચી જીરું લીધું છે અને દોઢ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લીધા છે. આપણે આ ત્રણેય વસ્તુને દસ્તાથી ખાંડી લેવાના છે. તો આપણે અહીંયા અધકચરા ખાંડવાના છે, એટલે આપણે મિક્સી જારમાં નહીં પણ આ રીતે ખાંડીને લઈશું તો ભાખરીમાં એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આ ત્રણેય વસ્તુ આપણે દસ્તાથી ખાયણીમાં ખાંડી લઈશું. હવે આ ખાંડેલા તલ, જીરું અને અજમો જે છે આપણે લોટમાં નાખી દઈશું અને હાથેથી બધો જ લોટ સારી રીતે મિક્સ કરી લઈશું. તો લોટમાં આપણે મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે, એટલે કે આ રીતે મુઠ્ઠી વળવી જોઈએ લોટની. તો આ રીતે આપણો લોટ ભેગો થવો જોઈએ, આ રીતનો આપણે મોણ આમાં રાખવાનું છે.
હવે એકદમ થોડું થોડું પાણી નાખીને આપણે એકદમ કઠણ લોટ આનો બાંધવાનો છે. તો અહીંયા મેં લોટ બાંધી લીધો છે. હવે આપણે આ લોટને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને રાખીશું. તો ઓછામાં ઓછા આને આપણે પંદરથી વીસ મિનિટ ઢાંકવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા વીસ મિનિટ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે લોટના લુવા કરી લઈશું. તો લોટ આ રીતનો કઠણ હોવો જોઈએ. હવે આપણે આના લુવા કરીને ભાખરી વણીશું. તો આ રીતે મેં ચાર લુવા કરી લીધા છે નાના નાના. હવે આ રીતે આપણે ભાખરી વણવાની છે. તો ભાખરી આપણે મીડિયમ થીક રાખવાની છે અને કોઈ પણ આ રીતે ડબ્બો અથવા કોઈ ડબ્બાનું ઢાંકણ હોય એનાથી આપણે એકદમ સરસ રીતે ગોળ શેપમાં આ ભાખરીને કટ કરી લઈશું. આ રીતે કટ કરીને એક્સ્ટ્રા જે લોટ છે એ આપણે અલગ કરી લઈશું. તો આ રીતની મેં ભાખરી રેડી કરી છે. બહુ જાડી પણ નથી અને બહુ પાતળી પણ નથી. આ રીતે મીડિયમ થીક આપણે ભાખરીને રાખવાની છે. તો હવે હું બીજી ભાખરી પણ આ રીતે બનાવી લઉં છું. તો અહીંયા મેં ચાર ભાખરી આ રીતની તૈયાર કરી છે. ભાખરી સાઇઝમાં નાની છે અને આ રીતે મીડિયમ થીક એની થિકનેસ રાખી છે. આપણે તવી ગરમ કરીશું અને એકદમ લો ફ્લેમ ઉપર આ ભાખરીને આપણે શેકવાની છે. તો જેટલી તવામાં માય એટલી ભાખરી તમે રાખી શકો છો. તો ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની હાલમાં અને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ભાખરીને શેકવાની છે. જો આપણે હાઈ ફ્લેમ ઉપર આને શેકીશું તો ભાખરી અંદરથી કાચી રહી જશે અને ક્રિસ્પી પણ નહીં બને. એટલે આપણે આને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાની છે, એ વાતનું ધ્યાન રાખીશું આપણે. ભાખરી છેક અંદર સુધી સારી રીતે શેકાઈ જાય એના માટે મેં અહીંયા નાઈફની મદદથી ભાખરીની અંદર થોડા કટ્સ લગાડી દીધા છે.
તો બંને સાઈડથી આપણે ભાખરીને એકદમ સરસ ક્રિસ્પી શેકવાની છે. ત્રણથી ચાર મિનિટ બાદ આપણે ભાખરીને ફ્લિપ કરી લઈશું અને બીજી સાઈડ પણ એને આ રીતે કોઈપણ લાકડાના ડટ્ટા વડે અથવા તો તવેતા વડે આપણે એને થોડું થોડું પ્રેસ કરીને શેકવાની છે. તો આપણે કોઈપણ ઘી કે તેલ અત્યારે નથી નાખવાનું. પહેલાં ઘી તેલ વગર જ આપણે ભાખરીને શેકવાની છે પ્રોપરલી. તો હળવું આ રીતે પ્રેસ કરવાથી ભાખરી સરસ અંદર સુધી શેકાઈ જશે. તો આ રીતે દબાવીને આપણે બંને સાઈડ ભાખરીને શેકી લેવાની છે. બંને સાઈડ બરાબર શેકાઈ જાય ત્યારબાદ આપણે એના પર બટર એપ્લાય કરીશું. તમે ઈચ્છો તો તેલ પણ લગાડી શકો છો. મેં અહીંયા ચોખ્ખું ઘી લીધું છે. ત્યારબાદ ભાખરીને આપણે ફ્લિપ કરીને બીજી સાઈડ પણ એને આ રીતે ઘીમાં શેકી લઈશું. તો આપણે ભાખરીની એક બેચને શેકવા માટે લગભગ દસથી બાર મિનિટનો સમય લાગે છે. તો એકદમ ક્રિસ્પી અને બિસ્કિટ જેવી આ ભાખરી રેડી થાય છે. આ રીતે બંને સાઈડ આપણે બટર લગાડીને એને સારી રીતે શેકી લેવાની છે. તો હવે આપણી ભાખરી રેડી છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. તો અહીંયા મેં અથાણાની સાથે એને સર્વ કરી છે. તમે ઈચ્છો તો ચા અથવા કોફી સાથે પણ એને સર્વ કરી શકો છો. અને આ ભાખરી બેથી ત્રણ દિવસ સુધી સારી રહે છે, એટલે તમે પિકનિક માટે પણ આ ભાખરી બનાવી શકો છો. તો જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.